નમસ્કાર દર્શક મિત્રો સનસની ખેજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વારંવાર પત્રકારો પર ધમકી અને હુમલાઓ કરવામાં આવતા હોય છે ત્યારે મનન ટાઈમ્સના તંત્રી પર અસામાજિક ઇસમ ફૈઝલ પઠાણે ગાડી અથડાવવાનો પ્રયાસ કર્યો હતો પત્રકારો પર હુમલાઓ ભારતમાં પ્રેસની સ્વતંત્રતા અને લોકશાહી માટે ગંભીર ચિંતાનું કારણ છે પત્રકારો પર હુમલાઓ શારીરિક માનસિક કાનૂની અથવા ડિજિટલ સ્વરૂપે થઈ શકે છે સામાન્ય રીતે આવા હુમલાઓ વાસ્તવિકતાને દબાવવા સત્ય સામે અવરોધ ઊભા કરવા અથવા પત્રકારોની નિષ્પક્ષતા અને અવાજને દમન કરવા માટે થાય છે ત્યારે અગાઉ વારસિયા વિસ્તારમાં આવેલ કાળભેરો મંદિરના સમાચાર બનાવવામાં આવ્યા હતા જેને લઈને ફૈઝલ પઠાન નામના ઈસમે અગાઉ મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસર પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જેને પગલે સિટી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી પરંતુ ગત મોડી સાંજે મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસર પર ગાડી ચઢાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ ઇસમ દ્વારા ટેલિફોનિક વાત કરતા ફૈઝલ પઠાણ તેઓને અપશબ્દો બોલવાનું શરૂ કર્યું હતું સાથે તે વારંવાર ઉલ્લેખ કરતા હતા કે હું તો લુખો છું તારાથી જે થાય તે કરી લે તેને લઈને રોનક ભાવસર દ્વારા અપશબ્દો સામે માનપૂર્વક વાતો કરી હતી પરંતુ ફૈઝલ પઠાણ વારંવાર અપશબ્દો બોલતા રોનક ભાવસર દ્વારા ફોન કટ કરી દેવામાં આવ્યો હતો અને આ ફૈઝલ પઠાણ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી હું રોનક ભાવસાર મનન ટાઈમ ન્યૂઝપેપરનો તંત્રી છું આજ રોજ બપોરે સાડા ચાર વાગે ફૈઝલ ખાન પઠાન કરીને એક ઇસમ જે હું એક્ટિવા લઈને જઈ રહ્યો હતો લાદારામ સ્કૂલ પાસેથી ત્યાં મારી સામે આ ફૈઝલ ખાન પઠાને એક્ટિવા અથાળવાનો પ્રયાસ કર્યો અગાઉ આ વ્યક્તિ પર સિટી પોલીસ સ્ટેશનમાં જ મેં કમ્પ્લેન નોંધાવી છે પરંતુ વારંવાર આ ઈસમ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે બિબત ગાળો બોલવામાં આવે છે આજે પણ આ વ્યક્તિએ મારી સામે મારી સામે ગાળો બોલ્યો અને ત્યાંથી ભાગી છૂટ્યો મેં એને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ત્યાંથી ભાગી છૂટ્યો અને ત્યારબાદ આશરે આઠ આઠથી સાડા આઠની વચ્ચે મારી પર ફોન આવ્યો ત્યારે એને મને ગાળો આપી કે હું તને જોઈ લઈશ તને તારે મારી પર કેસ કરવો હોય તો કેસ કરી દેજે હું તો લુખો છું મને કોઈ ફરક નથી પડતો તો આ શું ચાલી રહ્યું છે શું આ લોકોને કાયદાનું કોઈ પણ પ્રકારનું બિકલ રહી નથી અત્યારે અમારી ફરજમાં આવતું હતું કે પરિસ્થિતિ અતિ સંવેદનશીલ હતી છતાં અમે કોઈ પણ પ્રકારની ઉશ્કેરણીજનક એવી એને રિપ્લાય આપ્યો નથી અને કોઈ પણ પ્રકારનો કોઈ પણ એને કશું બોલ્યા નથી પણ એને બેન સુધીની બિબત્સ ગાળો અમને બોલ્યો અમે બી જાણીએ છીએ કે સંવેદનશીલ વિસ્તાર છે તો અમે કોપરેટ કર્યું કે કોઈ પણ વાતાવરણ ખોટી રીતનું સર્જાય નહીં તે રીતે અમે કોપરેટ કર્યું પણ અત્યારે આ લોકોને કોઈ પણ જાતની કાયદાની બીક નથી તારાથી થાય એ કરી લેજે તારે સમાચારમાં ચડાવવું હોય તો ચડાવી દેજે મને કોઈ ફરક પડતો નથી આપણે જે આજે ફરિયાદ કરી છે તો આની સર્વિસ થશે બિલકુલ આ થવી જ જોઈએ અને એક દાખલો બેસાડવો જોઈએ અવારનવાર પત્રકારો પર ખોટી ટિપ્પણીઓ અને ખોટી રીતના પરેશાન હેરાન પરેશાન કરવાનું કામ પણ કરી રહ્યા છે અસામાજિક તત્વો જે ખોટી ફરિયાદો પણ પત્રકારો પર કરાઈ રહ્યા છે અને કરી પણ રહ્યા છે તે વિરુદ્ધમાં આજે હું આના વિરુદ્ધમાં સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવ્યો હતો સિટી પોલીસ સ્ટેશનમાં પહેલાં પણ આપણે ફરિયાદ નોંધાવી છે આપણે બીજી વખત આજે તમે ફરિયાદ નોંધાવવા આવ્યા

જે બીજું નામ હતું ઈરફાન દાડી કે આ વ્યવસ્થિત માણસ છે આને તું અત્યારે જવા દે જવાબદારી અમે લઈ રહ્યા છીએ તેવું કહ્યું હતું ત્યારબાદ કોર્ટની અંદર સમાધાન કર્યું હતું પરંતુ છતાં પણ આ લોકોને કોઈ ફરક પડ્યો નથી જેથી આજે મેં કમ્પ્લેન રજિસ્ટર કરાવી છે અને મને એવી આશા છે કે સિટી પોલીસ સ્ટેશન તરફથી સારામાં સારી કાર્યવાહી થશે